Jammu કાશ્મીરમાં થયેલા આતંકી હુમલા બાદ GUJARAT POLICE એલર્ટ મોડમાં આવી ગઈ છે, જેમાં 25 એપ્રિલની મોડી રાતથી Ahmedabad અને Surat માં પોલીસે વિવિધ ટીમો બનાવી અલગ અલગ વિસ્તારમાં રેડ કરી હતી. આ કાર્યવાહી દરમિયાન મોટી સંખ્યામાં વિદેશી નાગરિકોને ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં બાંગ્લાદેશીઓ છે. અને Ahmedabad ની વાત કરવામાં આવે તો Ahmedabad ના Chandola Talavની આસપાસના વિસ્તારની અંદર Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે મોડી રાત્રે ડ્રોન વડે લગભગ 450 કરતાં પણ વધુ ગેરકાયદેસર ઘૂસણખોરી કરીને પહોંચેલા એ નાગરિકોને ઝડપી પાડવામાં આવ્યા છે. જો કે Surat માંથી 120 કરતાં પણ વધુ બાંગ્લાદેશી પુરુષો અને મહિલાઓની અટકાયત પણ કરવામાં આવી છે. હાલ તો અટકાયત કરેલા તમામ નાગરિકોની પૂછપરછ અને સાથે જ જરૂરી ડોક્યુમેન્ટ અને દસ્તાવેજી પુરાવાની તપાસ પણ જે છે તે હાથ ધરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યના મોટા શહેરો તેમજ ગામડાઓના અંતરિયાળ વિસ્તારની અંદર રહેતા ગેરકાયદેસર વિદેશી નાગરિકોને તત્કાલ પકડી અને કાર્યવાહી કરવા માટેની જે સૂચનાઓ આપવામાં આવી છે. એટલું જ નહીં, આ તમામની માથે પહેલેથી જ એ પ્લાનિંગ કરવામાં આવી રહ્યું હતું. જો કે તમામે મહત્વના જે પોલીસ અધિકારીઓને આ કામગીરી કરવામાં મોકલવાના હતા, જે નક્કી હતા કે Ahmedabad, Surat, વડોદરા, રાજકોટ એ તમામ જગ્યાઓ ઉપર આ પોલીસ અધિકારીઓને કામગીરી માટે મોકલવાના છે, તેમને ગત મોડી સાંજે જ સત્તાવાર રીતે જાહેરાત કરી દેવામાં આવી હતી અને તેમને જાણ કરવામાં આવી હતી કે તમારે આટલા અધિકારીઓ સાથે આ વિસ્તારની અંદર મોડી રાત્રે લગભગ 12 વાગ્યાના અરસા બાદ તમારે એક રેડ કરવાની છે અને રેડની કામગીરી દરમિયાન જે કોઈ પણ ગેરકાયદેસર નાગરિક એ ઝડપાય છે તેમની ધરપકડ કરવામાં આવે અને તેમને એક જગ્યાએ એકત્રિત કરી તેમના દસ્તાવેજી પુરાવા અને તેમની પૂછપરછ હાથ ધરવામાં આવે. જો કે આખી આ ઘટના દરમિયાન Ahmedabad ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજિંત રાજન અને તેમની ટીમ સહિતનો મોટો એક કાફલો શહેરના અલગ અલગ વિસ્તારમાં સર્ચ માટે નીકળ્યો હતો અને એક જ રાતની અંદર લગભગ Ahmedabad પોલીસના અને સાથે જ ગુજરાત પોલીસના ઇતિહાસનું આ સૌથી મોટું ઓપરેશન કે જેમાં 450 કરતાં પણ વધુ ગેરકાયદેસર વિદેશી નાગરિકોને એક જ રાતની અંદર ઝડપી લેવામાં આવ્યા છે, જેમાં મોટા ભાગના બાંગ્લાદેશી હોવાનું હાલ તો સામે આવી રહ્યું છે. પોલીસ અને વિદેશી નાગરિકોને પકડવાનું આ સૌથી મોટું ઓપરેશન એ Ahmedabadની અંદર મોડી રાત્રે ચાલ્યું હતું. ત્યાર દરમિયાન આખા મામલે વધુ વિગતો પણ સામે આવી હતી કે આ ઓપરેશન પાર પાડવા દરમિયાન Ahmedabad ક્રાઇમ બ્રાન્ચના લગભગ 200 કરતાં પણ વધુ પોલીસ કર્મચારીઓએ મોડી રાત દરમિયાન કોમ્બિંગ કર્યું હતું અને CHANDOLA TALAV અને તેના આસપાસના વિસ્તારની અંદર કોમ્બિંગ દરમિયાન 450 કરતાં પણ વધુ નાગરિકો ઝડપી પાડવામાં આવ્યા છે. હાલ તો Ahmedabad શહેરની ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને ઈઓડબ્લ્યુની ટીમને ભેગા મળીને આખું ઓપરેશન હાથ ધર્યું હતું અને સાથે સાથે Ahmedabad સહિત Suratની અંદર પણ એક મોટું કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. Suratની અંદર જે મોટું કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં Surat પોલીસની ટીમે 6 વાગ્યા સુધી મોડી રાત્રે એક કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જે કોમ્બિંગની અંદર 2 ડીસીપી, 4 એસીપી અને 10 જેટલા પીઆઈ સહિત 150 કરતાં વધુ પોલીસ કર્મચારીઓ આ કોમ્બિંગની અંદર સામેલ હતા, જેમને Surat ની અંદર 120 કરતાં પણ વધુ બાંગ્લાદેશીઓની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કરાયેલા તમામ બાંગ્લાદેશીઓને Surat પોલીસે Surat ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે લઈ જવામાં આવ્યા અને ત્યાં પૂછપરછ અને તપાસની શરૂઆત કરવામાં આવી. આખી આ ઘટનાની અંદર આ નાગરિકોએ ક્યાંથી આવ્યા અને કયા આધાર પુરાવા અને કોની મદદથી આવ્યા તેની તપાસ અને તેની પૂછપરછ Ahmedabad અને Surat ની અંદર હાલ ચાલી રહી છે. જો કે આ તમામની વચ્ચે મોડી રાત્રે ગુજરાત પોલીસે પાર પાડેલા ઓપરેશનને લઈને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તત્કાલ Surat ખાતે તેમના નિવાસસ્થાને એક મોટી બેઠક બોલાવી છે. આ બેઠકની અંદર ગુજરાત પોલીસના તમામ જિલ્લા પોલીસના વડા અને રાજ્યના ડીજીપી વિકાસ સહાય સહિત તમામ લોકો વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયા છે. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ અને મુખ્ય હેતુ એ છે કે આગામી સમયમાં આ પ્રકારની કોઈ પણ ઘટના ન બને અને ગુજરાતની અંદર કોઈ પણ વ્યક્તિ કે જે ગેરકાયદેસર રહેતો હોય તેમને આ વખતે જ પકડીને કાઢી મૂકવામાં આવે. આગામી સમયની અંદર ગુજરાતની અંદર ગેરકાયદેસર ઘૂસણખોરી કરનારાઓની હવે ખેર નથી, એ પ્રકારનો સ્પષ્ટ સંદેશ આ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી એ રાજ્યના તમામ જિલ્લા પોલીસ વડા અને જિલ્લા પોલીસની ટીમને આપવામાં આવ્યો છે. જો કે જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલા બાદ GUJARAT POLICE આ એલર્ટ મોડ ઉપર છે અને ગુજરાત પોલીસે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર જે પાકિસ્તાની નાગરિકો એ શોર્ટ ટર્મ, મિડ ટર્મ અને લોંગ ટર્મના વિઝા લઈને ગુજરાતની અંદર આવ્યા હતા તેમને તો pakistan મોકલવાની કામગીરી શરૂઆત કરી દેવામાં આવી છે. પરંતુ આ તમામની સાથે જે નાગરિકો એ અત્યારે ગેરકાયદેસર રીતે ગુજરાતની અંદર અલગ અલગ શહેર અને અલગ અલગ જિલ્લાઓની અંદર ઘૂસણખોરી કરી ચૂક્યા હતા એ તમામ નાગરિકોને Ahmedabad શહેરની બહાર એક જગ્યા ઉપર એકત્રિત કરવામાં આવ્યા છે. જો કે મોડી રાત્રે Ahmedabad ની અંદર 450 કરતા પણ વધુ બાંગ્લાદેશીઓ એક સાથે પકડાઈ ચૂક્યા હતા, જેમને કાંકરિયા સ્થિત ફૂટબોલ ગ્રાઉન્ડ ખાતે મોડી રાત્રે એકત્રિત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં Ahmedabad શહેરના અલગ અલગ વિસ્તારની અંદરથી બાંગ્લાદેશીઓને પકડી કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ લાવ્યા હતા અને ત્યારબાદ Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ ખાતે તેમને લઈ જવામાં આવ્યા હતા. જો કે Ahmedabad શહેરનો હવે મોટો પોલીસનો કાફલો એ Ahmedabad ના એ તમામ જે ગેરકાયદેસર લોકોની ધરપકડ મોડી રાત્રે કરવામાં આવી છે તમામની પૂછપરછ હાથ ધરી રહી છે અને આગામી સમયની અંદર આ તમામ લોકો ક્યાંથી આવ્યા હતા, કોના સહારેથી અહીંયા રહેતા હતા અને જે બનાવટી દસ્તાવેજી પુરાવા એ તેમને બનાવ્યા છે એ કોની પાસે બનાવરાવ્યા છે તેની પણ માહિતી Ahmedabad પોલીસની ટીમ અત્યારે હાલ એકત્રિત કરી રહી છે અને આ તમામ માહિતી એ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સુધી પહોંચાડવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. બીજી તરફ રાજ્યના ગૃહમંત્રી જે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી એક બેઠક કરી રહ્યા છે, આ બેઠકની અંદર આ તમામને લઈને એ આંકડાકીય માહિતી અને તમામ એ વાતો એ ગુજરાત પોલીસના અધિકારીઓએ મોડી રાત્રે કરેલી કામગીરી એ રાજ્યના ડીજીપી વિકાસ સહાય ખુદ એ તેમને જણાવવાના છે.